રાજનીતિમાં આરોપ અને પ્રત્યારોપ કંઈ નવું નથી, પરંતુ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સાહેબ સંઘવી જે 24 કલાક ન્યૂઝ ચેનલના ઇન્ટરવ્યૂમાં એન્કર દ્વારા એક સવાલ કરવામાં આવે છે કે આપના પર, ગૃહમંત્રી આપના પર વારંવાર ભણતરને લઈને અનેક સવાલો થતા હોય છે, સોશિયલ મીડિયામાં અનેક માધ્યમોમાં લોકો જોતા હોય છે, તો આ અંગે તમારું શું કહેવું છે? આ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સાહેબ સંઘવી આ ડિબેટ શોમાં, આ ઇન્ટરવ્યૂમાં જે 24 કલાકની ડિબેટના કોન્ક્લેવમાં એવું નિવેદન આપે છે કે હા, હું ખરેખર ઓછું ભણેલો છું, પરંતુ હું બધા પાસેથી થોડું થોડું શીખવાની અપેક્ષા રાખું છું, થોડું થોડું શીખતો હોઉં છું. હું આઈએએસ અધિકારી પાસેથી પણ વારંવાર શીખતો હોઉં છું. અને આ અંગે હવે રાજનીતિ છે તે ગરમાઈ છે અને આમ આદમી પાર્ટીના નેતા Gopal italiyaએ એક હવે પત્ર લખી દીધો છે હર્ષ સાહેબ સંઘવીને અને તેઓ એ સ્વીકારે છે. તેઓ કહે છે કે હું આપની સાથે ડિબેટ કરવા માંગુ છું.
આમ આદમી પાર્ટીના નેતા Gopal italiya Harsh સાહેબ સંઘવીને પત્ર લખે છે અને તેઓને ચેલેન્જ આપે છે કે તમે ઓછું ભણેલ હોવા છતાં કોઈ પણ વિષય અંગે જાહેરમાં ચર્ચા કરવાની ચેલેન્જ મારી છે, તેને હું Gopal italiya નાગરિક તરીકે સ્વીકાર કરું છું અને તમારી સાથે જાહેરમાં ચર્ચા કરવા તૈયાર છું. તમે જે સરકારમાં જે મંત્રાલય સંભાળો છો તે જ મંત્રાલય સાથે જોડાયેલા નીચેના વિષય અંગે જાહેરમાં ચર્ચા કરવા માટે હું તમારી ચેલેન્જ સ્વીકારું છું. આપને જણાવી આપું કે જે 24 કલાક ગુજરાતી ન્યૂઝ ચેનલના મંચ ઉપર એન્કર દ્વારા એક પ્રશ્ન કરવામાં આવ્યો હતો હર્ષ સાહેબ સંઘવીને કે તમે ઓછું ભણેલ 8 પાસ મંત્રી છો એવા આરોપો અંગે શું કહીશું? ત્યારે Harsh Sanghvi જણાવે છે કે ભલે ઓછું ભણેલ છું, પરંતુ રોજ નવું નવું શીખું છું, આઈએએસ અધિકારી પાસેથી પણ હું શીખું છું. અને આવો જવાબ આપીને તમે મીડિયાના મંચ ઉપરથી વિરોધીઓને ચેલેન્જ મારતા કહે કે વિરોધીઓ સાથે ખુલ્લા મંચ ઉપર કોઈ પણ વિષય અંગે ચર્ચા કરવા માટે હું ચેલેન્જ આપું છું. અને લાગે છે કે Gopal italiyaએ હવે આ ચેલેન્જને સ્વીકારી છે અને હર્ષ સાહેબ સંઘવીને એક લેટર બોમ્બ દ્વારા એક પત્ર લખી આપ્યો છે કે તમે પોલીસ સુધારણા, કાયદો અને વ્યવસ્થા, બંધારણ અને લોકશાહી, દારૂબંધી, ડ્રગ્સ અને કાયદો, તાલુકા અને જિલ્લા અદાલતોમાં ન્યાય વ્યવસ્થા, જીઆરડી, સિવિલ ડિફેન્સ અને હોમગાર્ડ વિશે ચર્ચા કરવા માટે હું તૈયાર છું. કોઈ પણ એક વિષય તમે તારે તૈયારી કરી લ્યો, તેના પર હું તૈયાર છું અને તમારો સમય, તારીખ અને સ્થળ મને તમે જણાવજો. હું ગુજરાતના હિતમાં તમારી સાથે ચર્ચા કરવા માટે તમારા જવાબની રાહ જોઉં છું. આપનો Gopal italiya. જી હા, આ લેટર બોમ્બ દ્વારા હાલ અત્યારે રાજનીતિમાં ફૂલ ગરમાવો અત્યારે જોવા મળી રહ્યો છે, કારણ કે Gopal italiya એક આમ આદમી પાર્ટીના નેતા છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સાહેબ સંઘવીને તેઓએ લેટર બોમ્બ આપ્યો છે અને જાહેરમાં ચર્ચા કરવા માટેનું આમંત્રણ પાઠવ્યું છે. મિત્રો, આ અંગે તમારું શું કહેવું છે તે અમને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરવાનું ભૂલશા નહીં.